એ હંધાય રાજકોટ વાળાને હવની પેલા નવા વરાના જાજા કરીને રામ રામ. તમને તો ખબર જ છે કે Ragho રાજકોટમાં રહે છે ને ભાળે એવું કે છે, ત્યારે આજે મને ભળાય છે રાજકોટનો આ દિવાળી કાર્નિવલ. આ લાઇટની સિરીઝની જેમ હે ને રઘાની સિરીઝ ઝળહળતી હે. હા, કઈ હે ને બંધ થઈ જાય પણ પાછી આવે તો ખરી.
લાગશે વાર પણ આવશે મજા યાર.
અમારે ગામડે હે ને દીવાના અજવાળે રંગોળીયું થતી અને આ રાજકોટમાં તમે જુઓ ધોકાના અજવાળે થાય. એટલે આ તો મારા શાંતિલાલ કાકાની રંગોળી બનાવી. હે ભાઈ, આ તમે ઓળખો? આ તો મારા કાકા હે, શાંતિલાલ કાકા. હા, આખું વરસ હે ને રાજકોટમાં જે ખોટું કરે ને એની વાંહે આવી જ મિસાઈલું મૂકવાની હે મારે. આમ તો મારું કામ છે તંત્રને શેડા દેવાનું, પણ આ આટલી બધી લાઇટોના શેડા ક્યાં દીધા છે ને ઈ મને નથી સમજાતું. તો આ વખતનો દિવાળી કાર્નિવલનો સંદેશ છે વોકલ ફોર લોકલ, એટલે વિદેશી છોડો અને દેશ હારે નાતો જોડો. બાકી તમને તો ખબર જ છે Ragho રાજકોટમાં રહે છે ને ભાળે એવું કે છે. બાકી શિયાળો આવે એટલે રાજકોટ વાળા માવાથી કાવા બાજુ વળી જાવ. એક કાવો આપજો ને ભાઈ.